નીલમબાગ પોલીસ મથકના સ્ટાફે બાઇકની ચોરી કરનાર નાગધણીબા ગામના બે ઈસમોને ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકે બાઇકની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસ તપાસ શરૂ કરી હતી, જેમાં નાગધણીબા ગામે રહેતા મહેશભાઈ ઉર્ફે મહાદેવ લલ્લુભાઈ પરમાર અને નિલેશભાઈ ઉર્ફે નિલ્યો રમેશભાઈ જાવલિયાનું નામ ખુલતા પોલીસે બંને તસ્કરોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારે કોઈ આરોપીને જવા દેવાના છે?
હવે હમણાં છે હે મસાણીભાઈ, એ મસાણીભાઈ, અહીંયા બી આવો તમારી પાસે.
એ સારું, વાંધો નહીં. ફોન કરો.
રિપોર્ટ છે પણ અધિકારી.